બેઠકના ઉમેદવારની ઉપસ્થિતિમાં ભાજપના સ્થાપના દિવસે ઘર ઘર સંપર્ક કરી હું મોદીનો પરિવાર છું તેવું સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય, શહેર પ્રમુખ સહિતના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો 6 એપ્રિલ એટલે કે સ્થાપના દિન છે. એ અનુસંધાને સમગ્ર દેશની અંદર 5 અને 6 તારીખે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ઘર ઘર સંપર્ક કરી અને ઘરે ઝંડા લગાડવા, હું ભારતીય જનતા પાર્ટી કે એટલે હું મોદીનો પરિવાર છું એ સ્ટીકર લગાડવા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો ઘર ઘર સુધી પહોંચાડવાનું અભિયાન સમગ્ર દેશની અંદર કરી રહ્યું છે. આજે Junagadh મહાનગરની અંદર ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા આજે બૂથ નંબર 242ની અંદર આ ઘર ઘર સંપર્ક અભિયાન કેન્દ્રના આરોગ્ય મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, લોકસભાના ઉમેદવાર આદરણીય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ભારતીય જનતા પાર્ટીના Junagadh મહાનગરના સન્માનીય અધ્યક્ષ આદરણીય શ્રી પુનિતભાઈ, મેયરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો દ્વારા આજે ઘર ઘર સંપર્ક અભિયાન આજે શરૂ કર્યું છે અને સમગ્ર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો 2 દિવસ સુધી ફરી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો, ઘર હું મોદી પરિવારનું સ્ટીકર અને દરેક ઘરે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરશે.
લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ તમામ પાર્ટીઓ દ્વારા